વોર્ડ નંબર 21માં ભાજપની પેનલનો ભવ્ય વિજય થતા કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી છવાઈ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના આજે પરિણામ જાહેર થતાની સાથે જ જેમાં વોર્ડ નંબર 21માં ભાજપની પેનલનો વિજય થયો હતો. આ વિજયને લઈને કાર્યકર્તાઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. ડીજે અને ઢોલના તાલે કાર્યકર્તાઓ ખુશી માણી હતી. આ સમયે વોર્ડ નંબર 21ના પેનલના સભ્ય અશોક રાંદેરિયા અને વ્રજેશ ઉનડકટની ખુશીની લાગણી AB news channel સાથે વ્યક્ત કરી હતી.
આ જીત ભારતીય જનતા પાર્ટીની છે. માનનીય આપણા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની જીત છે અને અમારા સૌ કાર્યકરોની છે, ભાજપના જે કાર્યકરોની. કોર્પોરેટર બન્યા છે. બાકી રહેલા વિકાસના કામો જે ચાલે જ છે તે પૂરા કરશું, એ અમારું પ્રોમિસ છે. એ લોકો મત આપ્યો એ લોકોનો આભાર છે, એ લોકોની લીધે અમારી જીત થઈ છે ને એ જીતનો એ આગળ વધારીશું અમે લોકો.
સૌથી પહેલાં સૌ મતદાર ભાઈઓનો, બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એમને તનતોડ મહેનત કરી અને મતદાર ભાઈઓએ અમારા પર જે વિશ્વાસ મૂક્યો અને જંગી બહુમતથી એટલે 23,000થી વધારે મતથી અમને જે જીતાડ્યા છે એ બદલ સૌનો આભાર માનું છું. અને સાથે સાથે આ સુરત વોર્ડ નંબર 21માં રહેતા તમામ સમાજોનો પણ હું ઋણી છું. સૌ મતદાર ભાઈઓ બહેનોનો પણ હું એક વિશ્વાસ આપું છું કે જે રીતે તમે વિશ્વાસ મૂકીને અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે, અમે તમારા વિશ્વાસ પર ખરા ઉતરીશું. જ્યારે પણ યાદ કરશો તમારી હાથે તમારી વચ્ચે ઊભા રહીશું. અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને અમારા ધારાસભ્ય હર્ષભાઈ સંઘવીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે અમારા પર વિશ્વાસ મૂકીને અમને જ્યાં મોકો આપ્યો છે એમને પણ હું વિશ્વાસ આપું છું કે જ્યારે પણ આપણે સાથે મળીને સુરતમાં વિકાસ માટે કામ કરીશું.